નમસ્કાર દોસ્તો, એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયોના માધ્યમથી જોઉં કે આનંદદાયી શનિવાર જે ગુજરાત સરકારનો જે નવો અભિગમ આવ્યો છે, ટેન ડેઝ બેગલેસ, દસ દિવસ એવા કે બાળકો ભાર વિનાનું ભણતર ભણી શકે, એમણે કોઈ પણ દફતરનું વજન ન હોય એને ઉપાડવો પડે ને અવનવી પ્રવૃત્તિ કરી શકે, એના માટેની પણ આ એક પ્રવૃત્તિ છે. મિત્રો, આમ તો આને ખેંચમ ખેંચ એવું નામ આપણે આપી શકીએ, એ જેમાં બે બાળકો આપણે લેવાના છે, એમાં ચૂંદડી અથવા તો જે નાડો જે આપણી પાસે ઉપલબ્ધ હોય એમના કમરે બાંધી દેવાનું ને ત્યારબાદ સેન્ટર પોઈન્ટ રાખી ને ત્યારે બંને બાજુ સરખી જગ્યા જે રાખી ને ડીશમાં પાંચ પાંચ વાટકીઓ રાખવામાં આવે છે. ને મિત્રો, એમાં બાળકોને પણ મજા આવે છે, સાથે સાથે એની ચંચળતા જે ચટકતા હોય, ત્વરિત નિર્ણય લેવાની જે શક્તિ છે એનો પણ વિકાસ થાય છે ને એને સ્વાસ્થ્ય રીતે પણ એમને શારીરિક કસરત પણ મળી રહે છે. તો મિત્રો, ખૂબ સુંદર મજાનું જે આ રમત છે એ બાળકોને જે આનંદદાયી શનિવાર જે છે, બાળકોને દફતર વિનાનું જે અભ્યાસ માટે જે રમતો માટે આવવાનું છે શાળાએ, જે સરકારનો નવો અભિગમ છે એમાં ખાસ કરીને બાળકોને ખૂબ ઉપયોગી થાય એવો છે. તો મિત્રો, આમાં બાળકોને પણ મજા આવે છે, સાથે સાથે નવા નવા બાળકોને ઉત્સાહ પણ આવે છે અને અલગ અલગ પ્રકારના જે બાળકો છે એ પણ એનો લાભ લે છે. જે જેટલી એની હાઇટ જે વજન હોય એ પ્રમાણે બાળકોને આપણે ગોઠવી ને આ રમતમાં એનો હિસ્સો લઈ શકીએ. પણ શરત એની એવી હોય કે નીચે છે એ આપણે શું રાખવાનું છે, નીચે રેતી રાખવાની છે, એટલે કોઈ પણ બાળક કદાચ પડી ગયું તો પણ એને લાગે નહીં, સામાન્ય ઈજા પણ એમને ન થાય ને આમ મજા પણ આવે. તો મિત્રો, આ વિડીયોમાં જોવું કે સુંદર મજાનું જે શાળાના શિક્ષકો છે એની સાથે સાથે બાળકો પણ બધાએ પાર્ટિસિપેટ કર્યું ને આ ખૂબ એન્જોય કરે છે. તો મિત્રો, આવી રમતો આપણી શાળા કક્ષાએ પણ રમાડી શકાય. આ અમારી પ્રાથમિક શાળા છે, બંદર પ્રાથમિક શાળા ચોરવાડનો વીડિયો છે. તો મિત્રો, તમને આ વીડિયો સારો હોય તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો thank you બાલ દોસ્તો, નમસ્કાર.